ભાયાવદર ક્ષત્રિય સમાજના પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાના દીકરીબા હેમાનીબાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પ યોજાયો. રાજકોટ જિલ્લાના ભાયાવદરમાં ભાવસિંહજી સિવિલ હોસ્પિટલ બ્લડ બેંક પોરબંદર અને શ્રીરામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે ક્ષત્રિય સમાજ ખાતે સમાજના પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ જાડેજાના દીકરી હેમાનીબાનું 7 વર્ષ પહેલા અકાળે અવસાન થતાં તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ અર્પે અને તેમની સ્મૃતિમાં માનવ જિંદગી અમૂલ્ય છે, જેમાં લોહીનું મહત્વ વિશેષ છે. તંદુરસ્ત શરીર ઈશ્વરની સૌથી મોટી કૃપા છે, પરંતુ અકસ્માત, દુર્ઘટનાઓ ગંભીર હોય છે ત્યારે લોહીની જરૂરિયાતને પહોંચી વળવા, જેમ લોહીની જરૂરિયાતને પહોંચી વળવા એક જ માત્ર ઉપાય સ્વૈચ્છિક રક્તદાન, તેવા આશય સાથે આ ભગીરથ કાર્ય ભાયાવદર રાજપૂત સમાજ ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો. ભાવેશ ગોહિલ, ન્યૂઝ 9 ગુજરાતી, ઉપલેટા.
વિજયસિંહ ચુડાસમા. અમે દર વખતે ભાયાવદર મહારક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ. મારા ચિરંજીવી સુપુત્રીનું આજથી 8 વર્ષ પહેલાં એક અકસ્માતમાં મૃત્યુ પામેલા, તો અમે દર વખતે તેમની તિથિએ એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ અને એના અનુસંધાને આજે ભાયાવદર રાજપૂત સમાજની વાડી ખાતે અલગ અલગ સંસ્થાઓ, દરેક સમાજના આગેવાનો અને યુવાન મિત્રોને રક્તદાતાના સહયોગથી આ કેમ્પનું આયોજન કરીએ છીએ અને અત્યારે 200 કરતાં વધારે બોટલ એકત્રિત થઈ ચૂકી છે અને હજી પણ કેમ્પની કામગીરી શરૂ છે. તો હું રક્તદાતાઓ, દરેક આગેવાનો, બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.